કાલાવડના રણુજામાં ચાર પોઈન્ટ સાઠ લાખ સાથે લૂંટેરી દુલ્હન નાસી છૂટી. લગ્નની લાલચમાં રિક્ષા ડ્રાઈવર લૂંટાયો. એક કન્યા તેમજ દલાલ સહિત ચાર શખ્સો સામે વિશ્વાસઘાત છેતરપિંડીની ફરિયાદ. જામનગર જામનગર તારીખ છ, જિલ્લાના કાલાવડ તાલુકાના રણુજા ગામમાં રહેતો એક રિક્ષા ચાલક લૂંટેરી દુલ્હન અને તેની ગેંગની જાળમાં ફસાયો છે. આ લગ્નની લાલચે ચાર પોઈન્ટ સાઠ લાખ ગુમાવવાનો વારો આવ્યો છે. આખરે આ મામલો પોલીસ મથકમાં લઈ જવાયો છે અને પોલીસે લૂંટેરી દુલ્હન સહિત ચાર શખ્સો સામે ગુનો નોંધ્યો છે. આ બનાવની વિગત એવી છે કે જામનગર જિલ્લાના કાલાવડ તાલુકાના રણુજા ગામમાં રહેતા અને રિક્ષા ડ્રાઇવિંગ કરતા ચેતન સિંધાભાઈ મકવાણા નામના ત્રીસ વર્ષના રિક્ષા ચાલક ભરવાડ યુવાને પોતાની સાથે લગ્નની લાલચ આપી ચાર પોઈન્ટ સાઠ લાખ પડાવી લઈ છેતરપિંડી કરવા અંગે લૂંટેરી દુલ્હન એવી દરેડ ગામમાં રહેતી નૈનાબેન ટાંક ઉપરાંત દલાની દલાલની ભૂમિકા ભજવનારા બજરંગપુર ગામના બાબુભાઈ ગમારા તથા કન્યાના ભાઈની ઓળખ આપીને નાણાં પડાવી લેનાર કાનાભાઈ બામવા તથા દુદાભાઈ ટોયટા સામે ફરિયાદ નોંધાવી છે. પોલીસ ફરિયાદમાં જાહેર કરાયા અનુસાર ચારેય આરોપીઓએ એક સંપ કરીને ફરિયાદીની રિક્ષા ચાલક ચેતનભાઈ તથા તેના પિતા સિંધાભાઈ સાથે લગ્ન બાબતે કર્યો હતો કરાર અને નૈનાબેન ટાંક કે જેણે અગાઉ કલ્યાણપુર લગ્ન કર્યા હતા અને તેનું છૂટું થઈ ગયું પછી બીજા લગ્ન કરાવી આપવા માટે વાતચીત કર્યા પછી કટકે ચાર લાખ સાઠ હજાર પડાવી લીધા હતા. ત્યારબાદ એક ધાર્મિક સ્થળે બંનેની હારતોરા વિધિ કરાવી હતી તેમજ સાદા કાગળમાં વકીલની હાજરીમાં લખાણ પણ કરાવ્યું હતું અને નૈના ટાંક થોડો સમય માટે ફરિયાદી ચેતનભાઈના ઘેર રહેવા માટે ગઈ હતી, પરંતુ પોતાને ગમતું નથી તેમ કહી ત્યાંથી પરત ચાલી ગઈ હતી અને તેને ફરીથી બોલાવવા માટેના પ્રયત્નો કરવા છતાં પોતે આવેલા નથી અને નાણાં પરત આપવાની માંગણી કરતા ચારેય ઇનકાર કર્યો હોવાથી આખરે આ મામલો કાલાવાડ પોલીસ લઈ જવાયો છે અને કાલાવડ ટાઉન પોલીસે તેમાં તમામ સામે ગુનો નોંધી તેઓની અટકાયત કરવા માટે કાર્યવાહી હાથ ધરી છે. T V eighteen news, Jamnagar.